ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શ્રી મુકેશભાઈ પટેલ, સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, શ્રી રાજપાલસિંહ જાદવ, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી સંજયસિંહ મહિડા, શ્રી કલ્પેશભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રીમતી નયનાબેન પટેલ, ઠાસરા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મનાલીબેન શાહ, ઠાસરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ચંપાબેન ભૂપતસિંહ ડાભી, ડાકોર નગરપાલિકાના પ્રમુખ શ્રી વિપુલભાઈ શાહ, ગળતેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયંતિભાઈ પરમાર, સરનાલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગીતાબેન ચાવડા, વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, અગ્ર મુખ્ય વનરક્ષક અને Head of the Forest Force Shri AP Singh, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, અગ્ર મુખ્ય વનરક્ષક ડૉક્ટર જયપાલ શ્રી આર.કે. સુગુર, મંચસ્થ સૌ મહાનુભાવો, સૌ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે 76મો વન મહોત્સવ અને વાતાવરણ પણ વન મહોત્સવને અનુકૂળ છે. આજે અમારે તો ત્યાંથી બાય કાર આવ્યા એટલે 2 કલાક આખો સતત વરસાદ છે, છેકથી છેક, એટલે ખૂબ સારા વરસાદ છે આપણા માટે. આપણે કુદરતને જેમ જેમ પ્રેમ કરતા જઈશું એમ એમ કુદરત પણ આપણું ધ્યાન રાખતા જશે. એટલે કુદરત માટેનો પ્રેમ આપણો જેટલો વધે એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી પણ એમના દરેકે દરેક વક્તવ્યમાં આપણને જોવા મળતું હશે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ. એક અને અખંડ ભારતના શિલ્પી અને ખેડાના પનોતા પુત્ર સરદાર સાહેબની આ જન્મભૂમિમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આજે ગળતેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ 76મો વન મહોત્સવની આજે ઉજવણી થઈ રહી છે.
ગાલવ ઋષિના તપથી સિંચિત આ ભૂમિમાં બિરાજતા ગળતેશ્વર મહાદેવના દર્શનની મને પણ સૌભાગ્ય તક મળી છે. આદરણીય મોદી સાહેબે પર્યાવરણ સંતુલન, સંવર્ધન અને જાળવણીને પ્રાયોરિટી આપી છે. તેમ હંમેશા કહે છે, પર્યાવરણનું જતન આપણી સંસ્કૃતિમાં વણાયેલું છે. આપણે તો છોડમાં રણછોડ અને જીવમાં શિવ જોનારા લોકો છીએ. ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે કેવી રીતે આગળ વધી શકાય તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ Lifestyle for Environment Mission Life દ્વારા સમગ્ર વિશ્વને બતાવ્યું છે. આપણી રોજિંદી જીવનશૈલીમાં નાના નાના ફેરફારો, પાણી અને ઉર્જાને સમજદારીપૂર્વક ઉપયોગ કરીને આપણે પર્યાવરણનું જતન કરી શકીએ છીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, રિસાયકલ પ્રોડક્ટના ઉપયોગથી પર્યાવરણ સંરક્ષણનું મોટું કાર્ય થઈ શકે છે. ગુજરાતને તો પર્યાવરણ સાથે વિકાસ કરવાના મોદી સાહેબના વિઝનનો લાભ અઢી દાયકાથી વધુ સમયથી મળી રહ્યો છે. તેમણે ક્લાઇમેટ ચેન્જની સંભવિત સમસ્યાઓને પહેલેથી ઓળખી લીધી અને તેના નેતૃત્વમાં ક્લાઇમેટ ચેન્જનો અલાયદો વિભાગ શરૂ કરનારું ગુજરાત દેશનું પહેલું રાજ્ય બન્યું. તેમણે પર્યાવરણ સંરક્ષણની આખી ઇકોસિસ્ટમ ઊભી કરી છે. પર્યાવરણ પ્રિય હરિત ઉર્જા માટે રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહન આપ્યું છે. ગુજરાત આજે રૂફટોપ સોલર અને ક્લીન ગ્રીન ટેકનોલોજીમાં દેશમાં અગ્રેસર બન્યું છે. બિન પરંપરાગત ઉર્જા એટલે કે સોલર એનર્જીમાં ગુજરાતે દેશમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. શ્રી મોદી સાહેબે ગુજરાતમાં જળ સંચય અને જળ સિંચનનો પાયો નાખ્યો. તેમણે પાણી બચાવવા માટે દેશભરમાં અમૃત સરોવર બનાવવાની હાકલ કરી અને ગુજરાતમાં આ પહેલ અંતર્ગત દરેક જિલ્લામાં 75 અમૃત સરોવરનું નિર્માણ કરવાના લક્ષ્ય કરતાં પણ વધુ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. પાણીના દરેક ટીપાના સંચય માટે કેચ the rain અભિયાન તેમણે શરૂ કરાવ્યું છે. આના પરિણામે વરસાદી પાણીના સંગ્રહ, સંચય અને સિંચનથી ભૂગર્ભ જળ ઊંચા આવ્યા છે. વડાપ્રધાનશ્રી આ વર્ષના પર્યાવરણ દિવસથી ગ્રીન વોલ ઓફ અરવલ્લી અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. દિલ્હીથી ગુજરાત સુધીના 29 જિલ્લામાં અરવલ્લી પર્વતમાળાની આસપાસના 5 કિલોમીટર વિસ્તારને હરિયાળો બનાવવાની સાથે જળાશયોના નિર્માણ, જમીન સંરક્ષણથી સ્થાનિક રોજગારીમાં વધારો કરવામાં આવશે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વૃક્ષોના વાવેતર અને ઉછેર માટે એક પેડ મા કે નામ અભિયાન દ્વારા જન આંદોલન શરૂ કર્યું છે. ગત વર્ષે આ અભિયાનમાં 17.48 કરોડ રોપાઓ વાવેતર સાથે આપણે દેશભરમાં બીજા સ્થાન ઉપર છે અને આ વર્ષે પણ 2.0માં આપણે 10.35 લાખ જેટલા વૃક્ષો વાવવાનો નિર્ધાર છે. વૃક્ષારોપણની હરિત ક્રાંતિ હોય, જળ સંચય, જળ સિંચન હોય કે વન્યજીવોનું સંરક્ષણ હોય, વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુજરાત સર્વગ્રાહી રીતે પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન માટે કટિબદ્ધ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આ માટે વન સાથે જન જોડવાનો, લોકભાગીદારી સાથેનો અભિગમ અપનાવ્યો છે. વન મહોત્સવને જન ઉત્સવ બનાવીને તેમણે સાંસ્કૃતિક વનો ઊભા કર્યા છે. 2004થી શરૂ થયેલી આવી સાંસ્કૃતિક વનોની પરંપરામાં અત્યાર સુધીમાં વિવિધ સ્થળોએ 23 સાંસ્કૃતિક વનોનું નિર્માણ થયું છે અને આજે આપણે 24મું સાંસ્કૃતિક વન ગલતેશ્વર વન ઊભું થયું છે. આ સાંસ્કૃતિક વનો પર્યાવરણ રક્ષાની સાથે પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યમાં વેપાર, ઉદ્યોગના વિકાસની સાથે માનવ જીવનના વિકાસ માટે પર્યાવરણની જાળવણી પણ જરૂરી છે. આવનારી પેઢીનું ભાવિ સ્વચ્છ, સમૃદ્ધ અને સુખી રાખવું હોય તો પર્યાવરણ સંતુલન, ગ્રીન ગ્રોથ સાથેનો વિકાસ જ એકમાત્ર ઉપાય છે. આ માટે આપણે વધુને વધુ વૃક્ષોના વાવેતરથી વન કવચ ઊભા કરવાનો અભિનવ વિચાર તેમણે આપ્યો છે. છેલ્લા 2 વર્ષમાં સમગ્ર રાજ્યમાં 300 હેક્ટર વિસ્તારમાં 207 વન કવચ તૈયાર કરવામાં આવ્યા છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી એક પેડ મા કે નામ અને મિયાવાકી પદ્ધતિથી વન કવચને મળેલી સફળતાથી રાજ્યમાં ગ્રીન કવરમાં ઘણો વધારો થયો છે. વન બહારના વિસ્તારોમાં 1143 ચોરસ કિલોમીટરના વન આવરણ વધારવા સાથે ગુજરાત દેશમાં પ્રથમ સ્થાને છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રિય એવા વડના વૃક્ષોના, એટલે કે નમો વડ વન ઊભા કરીને પર્યાવરણની જાળવણી માટે અત્યાર સુધીમાં 82 નમો વડનું નિર્માણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2047 સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે તેમણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની દિશા આપી છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાથે તેમણે આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલથી વિકસિત ભારતના નિર્માણનું પણ આહવાન કર્યું છે. અત્યારે સમયની માંગ છે વોકલ ફોર લોકલ. હવે તહેવારોના દિવસો શરૂ થયા છે. આ તહેવારોના દિવસોમાં વધુને વધુ સ્થાનિક ઉત્પાદનો, ગૃહ ઉદ્યોગની સ્વદેશી બનાવટોની ખરીદી કરીએ. આપણે સૌ સંકલ્પ કરીએ કે વધુને વધુ વૃક્ષો વાવીને ગ્લોબલ વોર્મિંગને નાથીશું. Vocal for local, local for ગ્લોબલને જીવનનો હિસ્સો બનાવીશું. ફરી એકવાર 76માં વન મહોત્સવની સફળતા માટે વન વિભાગને શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ભાઈ યોગેન્દ્રસિંહ પરમાર, પંકજભાઈ દેસાઈ, માનનીય સંજયભાઈ મહિડા, કલ્પેશભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, ઉપસ્થિત વિભાગના વન પર્યાવરણ વિભાગના મારા અગ્ર સચિવ Shri Sanjeev Kumar, PCCF of doctor AP Singh, doctor Jaypal Singh અને સામાજિક વનીકરણ વિભાગના પીસીસીએફ આર.કે. સુગુર, જિલ્લાના કલેક્ટરશ્રી, આપણા તાલુકા પંચાયત નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, આપણા ગામના સરપંચશ્રી, ઉપસ્થિત આપ સૌ ભાઈઓ બહેનો, આગેવાનો, વડીલો, મીડિયાના મિત્રો, આજે આપણે હમણાં જ ગળતેશ્વર સાંસ્કૃતિક વન જે 24મો વન છે એનું લોકાર્પણ આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ એવું ઐતિહાસિક સ્થળ છે કે જ્યાં ભગવાન શિવનું ધામ ગળતેશ્વર મહાદેવનું મંદિર એ ઐતિહાસિક અને પૌરાણિક એનું મહત્ત્વ ધરાવે છે. આ મંદિરમાં ખાસ કરીને શ્રાવણ મહિનામાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ખેડા જિલ્લાની આસપાસના વિસ્તારમાંથી અનેક લોકો પગપાળા પણ મહાદેવજીના દર્શને આવતા હોય છે. અહીંયા ખૂબ મોટો મેળો પણ યોજાય છે. આ સાંસ્કૃતિક વન અહીંનું વિશિષ્ટ આકર્ષણ બની રહીએ અને આ વનમાં સાંસ્કૃતિક આકર્ષણો જેવા કે મુખ્ય પ્રવેશ દ્વારથી લઈ ભગવાન શિવજીની ઊંચી પ્રતિમા અને શિવલિંગ વન, યોગ ઉપવન, નક્ષત્ર વન, રાશિવન, નવગ્રહ વન, પંચવટી વન, ચરક વન જેવા વગેરે બનાવવામાં આવેલા છે. આ સાંસ્કૃતિક વનમાં અલગ અલગ જાતના ઔષધિ રોપાઓ, સુશોભનને લગતા રોપાઓ અને નાગચંપા જેવા તથા બિલ્લીના રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉજાણી સ્થળ તરીકે, એક હરવા ફરવાનું સ્થળ તરીકે પર્યટકોને આકર્ષણનું કેન્દ્ર બને એ પ્રકારની આ સાંસ્કૃતિક વનમાં મેજ ગાર્ડન, પ્રાકૃતિક શિક્ષણનું સ્થળ, બાળ ક્રીડાંગણ, સેલ્ફી પોઈન્ટ, ગાર્ડન, ગજીબો જેવા વોચ ટાવર સહિત મિસ્ટ ફોરેસ્ટ, બાંબુ ટનલથી લઈ અને પાણી પીવાના પાણીથી ટોયલેટ સુધીની તમામ વ્યવસ્થાઓ એમાં રાખવામાં આવી છે. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે આ સાંસ્કૃતિક વન જે ઐતિહાસિક સ્થળો રાજ્યમાં છે એવા અલગ અલગ જિલ્લાઓમાં અને ખૂબ મોટી સંખ્યામાં આપણે 23 સાંસ્કૃતિક વનો ગયા વર્ષ સુધીમાં પૂર્ણ કર્યા. લગભગ 20 જેટલા જિલ્લા અત્યાર સુધીમાં પૂરા થયા છે. આ 24મો આપણો વન મહોત્સવ આપણે અહીં કરી છે અને સાંસ્કૃતિક વનનું નિર્માણ અહીંયા થયું છે. આપણે આપણા ધાર્મિક, ઐતિહાસિક અને પર્યટન સ્થળો જે છે, સાંસ્કૃતિક વનોના નિર્માણથી આપણા પ્રાચીન અને સાંસ્કૃતિક સ્થળોથી લોકોને માહિતગાર થાય, આવા સ્થળોને પણ સાથે સાથે એનો વિકાસ થાય, લોક ઉપયોગી ઉજવણીના સ્થળો વધે એ અને આ વિસ્તારના સ્થાનિક લોકોને એમાંથી રોજગારી પણ મળે એવો એનો હેતુ છે. સંસ્કૃતિ પ્રધાન એવો આપણો દેશ વનો અને વન્યજીવોની પૂજા અર્ચના આદિકાળથી કરતો આવ્યો છે. પૃથ્વી ઉપર સમગ્ર જીવ સૃષ્ટિનું અસ્તિત્વ જેના ઉપર નિર્ભર છે તેવા વૃક્ષો, વનો અને વનસ્પતિઓનું જતન કરવાની બાબત આપણી સંસ્કૃતિ સાથે વણાયેલી છે, જેનો ચિતાર અહીંયા આપ સૌ એટલે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે એના ઉપરથી જોઈ રહ્યા છે. દર વર્ષે રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં આ રીતના આપણે સાંસ્કૃતિક વન મહોત્સવ અને સાથે સાથે સાંસ્કૃતિક વનોનું નિર્માણ કર્યું છે. આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીના મક્કમ નેતૃત્વ હેઠળ આપણે આ સાંસ્કૃતિક વનોની શૃંખલા તૈયાર થતા જોઈ રહ્યા છીએ. આજના રાજ્ય કક્ષાના વન મહોત્સવની સાથે સાથે આવતી 6 તારીખ 6 સપ્ટેમ્બર સુધીમાં તમામ જિલ્લાઓમાં પણ જિલ્લા કક્ષાના વન મહોત્સવ અને એના પછી 15 સપ્ટેમ્બર સુધીમાં તમામ તાલુકા કક્ષાના વન મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એમાં લગભગ 10 કરોડથી વધારે રોપાઓનું વિતરણ કરવામાં આવશે. ચાલુ વર્ષે આપણે 10.55 કરોડ રોપાનું વિતરણ કરવા માટેનું આયોજન કર્યું છે. 2024માં 75મો વન મહોત્સવ હેઠળ વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં આપણે 33 જિલ્લા કક્ષાના વન મહોત્સવ જ્યારે યોજાયા હતા એમાં 2,63,000 જેટલા રોપાઓનું આપણે વિતરણ કરવામાં આવ્યું હતું. સામાજિક વનીકરણમાં રાજ્યના વન વિસ્તારની બહાર પણ 39,000 હેક્ટર જેટલા વિસ્તારમાં આપણે વિવિધ યોજનાઓથી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. વધુમાં આ વર્ષે 20 જેટલા અર્બન ફોરેસ્ટનું પણ નિર્માણ કરવાનું આયોજન છે. હરિત પથ જે યોજના છે એમાં જુદા જુદા રોડ સાઈડ ઉપર 6થી 8 ફૂટના મોટા રોપા ટ્રી ગાર્ડ સાથે અને 4 વર્ષ સુધી એને 3 પાણી પણ આપવાની સાથેનું હરિતપથ વન યોજનામાં 2024-25 એટલે ગયા વર્ષમાં 40,000 જેટલા મોટા રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું. આ વખતે 25-26ના વિસ્તાર આ વર્ષની અંદર લોક ભાગીદારી થકી 7,63,000 જેટલા રોપાનું વાવેતર કરવાનું રોડ સાઈડ ઉપર આયોજન કર્યું છે. પંચરત્ન ગ્રામ વાટિકા વાવેતર મોડલ હેઠળ આપણે 1000 ગામડામાં ગામ દીઠ 50 રોપા ટ્રી ગાર્ડ સાથે વાવેતર કરવાનું આયોજન કર્યું છે. 34 પવિત્ર ઉપવનોનું પણ બનાવવાનું આયોજન આ વર્ષના હાથ ઉપર લીધું છે. માનનીય વડાપ્રધાનશ્રીની પ્રેરણા સમગ્ર દેશમાં જેનો અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે, જેને આપણે ગુજરાતે વધાવી લીધું છે, એવી એક પેડ મા કે નામના અભિયાનમાં આપણે ગયા વર્ષે જે આપણે લક્ષ્યાંક મળ્યો હતો એ 17 કરોડનો હતો. એમાં આપણે 17 કરોડ અને 54 લાખ જેટલા રોપાઓનું ગયા વર્ષમાં વાવેતર કર્યું હતું. અને આપણે આ વર્ષે 10 કરોડનો જે લક્ષ્યાંક છે એની સામે 6 કરોડ સુધીનો રોપાનું અત્યાર સુધીમાં વાવેતર છે એ થઈ ગયું છે એક પેડ મા કે નામ 2.0માં. તો આપણે અત્યારે આ વર્ષમાં જે વન વિસ્તાર છે એ વન વિસ્તારની અંદર પણ લગભગ 1.5 કરોડ કરતાં વધુ રોપાઓનું વાવેતરની કામગીરી છે એ 20,000 હેક્ટરમાં પૂર્ણ કરવામાં આવી છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે વન પર્યાવરણ વિભાગ દ્વારા રાજ્યને હરિયાળું બનાવવા માટે જે રીતના લોકો સમગ્ર ગુજરાતની જનતાએ આપણે આ આખા કાર્યક્રમને જે રીતે વધાવી લીધો છે એના કારણે આગામી થોડા વર્ષોમાં આપણું ગુજરાત છે એ ખરેખર હરિયાળું ગુજરાત, સ્વચ્છ ગુજરાત, સ્વસ્થ ગુજરાત બનવા તરફ જઈ રહ્યું છે. 76મા વન મહોત્સવમાં આપ સૌનો જે ઉત્સાહ છે અને અહીં જે પધાર્યા છે એ બધાનું અમે સ્વાગત કરીએ છીએ. વૃક્ષારોપણ અને